કે બી Chikani, Assistant Engineer, R N B Division, Junagadh. હાલ જૂનાગઢ ધોરાજી રોડ સ્ટેટ હાઈવે નંબર છવ્વીસમાં સરકારશ્રી દ્વારા ચેનેજ એકસો એકવીસથી એકસો છવ્વીસ ચારસોમાં રિસર્ફેસિંગની કામગીરીનું ટેન્ડર અંદાજિત રૂપિયા અઢી કરોડનું મંજૂર કરવામાં આવેલ છે, જે અંતર્ગત આજરોજ એજન્સી દ્વારા રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવેલ છે, જે કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને લોકોની સુખાકારીમાં ખૂબ વધારો થશે.